સમસ્યાનો તો પહાડ એને હતો જૈનમાં ત્યારથી માંડીને નકરી અહીંયા દ્વારકામાં આવ્યા, યદુનંદનનો નાશ કરવાનો થયો વખત આવ્યો ત્યાં સુધી એને નકરી સમસ્યા છે.
હમ હમ
કૃષ્ણ કહે છે કે તમારું જે જીવન છે એને ઉત્તમ બનાવવું તો કઈ રીતે બનાવવું જોઈએ? નાની નાની વાતમાં તમે છંછેડાઈ જાઓમાં, અધૂરા ઘડા છલકાય, પૂર્ણ ઘડા ક્યારેય છલકાતા નથી હોતા.
હમ હા, છલકાતા નથી. હમ
હું એમ કહું છું કે આ કૃષ્ણત્વ જે છે ને એ કૃષ્ણત્વને આજની પેઢીને ખાસ કરીને પાવાની જરૂર છે.
હમ વાહ.
એક એક ટીપા પોલિયોના પાઈને એની જેમ આ કૃષ્ણના પાઈ દે ને એક એક ટીપા કૃષ્ણત્વના, તો પણ અતિ ઉત્તમ જીવન થઈ શકે એમ છે.
હમ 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 વાહ.
તો દુર્યોધને કહો, ભાઈ મને અહીં મારો પહેલા વારો છે, ટોકન મેં લીધેલું, તો કઈ રીતે?
હું પેલા આવ્યો.
આ જુઓ ને, હું તમારી બાજુમાં બેઠો, જોતા નથી?
હમ હમ
તો ભગવાન કૃષ્ણએ કીધું, ઓહો તમે બાજુમાં, જો હું સૂતો તો માખણ બધું જે મથુરા મગાવી રહ્યા હતા ગોકુળમાંથી, તો એ શું હતું?
હમ હા. હમ હમ હમ
એ વધારે પડતો ટેક્સ હતો. તો ભગવાને કીધું, ભાઈ જો ખાતા વધે એ તમે લઈ જાઓ, ટેક્સ કઈ રીતે વસૂલવાનો હોય?
હા. હમ હમ
અખિલમ મધુરમ, તમે જુઓ જ્યાં જુઓ ત્યાં કૃષ્ણ, માત્ર તમે ખાલી દ્રશ્ય એનું જુઓ, દર્શન કરો, તમારું મન પુલકિત થઈ જાય છે.
હમ હા. હમ પ્રફુલ્લિત થઈ જાય. હમ
રામ અને કૃષ્ણના બે અવતાર છે ને, એનું જો કળિયુગમાં શ્રેષ્ઠપણે જો આવિષ્કાર કરવો હોય ને આપણે બધાએ ઉત્તમ જીવન જીવવું હોય ને, રાજા રામ જેવો હોવો જોઈએ ને પ્રજા કૃષ્ણ જેવી હોવી જોઈએ.
હમ તો સર, આપણે જોઈએ તો આજે જન્માષ્ટમી છે અને જન્માષ્ટમીમાં આજે આપણે જોઈએ ચારે બાજુ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક આને લઈને ઉત્સાહ જોવા મળે છે. અને આજે સર 5500 વર્ષ થયા છે છતાં પણ જે કૃષ્ણ પ્રત્યેનો લોકોનો પ્રેમ છે તે યથાવત છે. તો એને લઈને શું કહેશો સર, જન્માષ્ટમીને લઈને?
જુઓ, કૃષ્ણની ભગવાન તો બધા જ હોય છે માની લ્યો, પણ કૃષ્ણ છે ને એ સર્વકાલીન છે, સર્વકાલીન છે.
હા. હમ હમ હમ
કૃષ્ણ ભગવાન is one of them.
હમ
એ વ્યક્તિ એટલે જ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે.
હમ
પૂર્ણ પુરુષોત્તમનો અર્થ એ છે, જગતની કોઈ પણ સમસ્યા હોય, કૃષ્ણ શું છે ખબર છે?
એનો ઉકેલ.
Krishna is the practical man. જો વ્યવહારુ આદર્શો જે છે ને એ પુસ્તકોમાં શોભે.
હમ હમ હા.
કૃષ્ણ ભગવાને મેસેજ કળિયુગના માણસોને એ પણ આપ્યો કે જુઓ ભાઈ, તમે રામનું ચરિત્ર જોઈ લીધું?
હમ
કળિયુગવાળાને કીધું કે તમે જોઈ લીધું રામનું ચરિત્ર, શું થયું?
હમ
એક માણસે આખી જિંદગી આદર્શોનું પાલન કર્યું તો એની હાલત શું થઈ તમે જુઓ.
હમ
મહેલમાં જન્મવા છતાં એણે જેલ જેવું જીવન જીવવું પડ્યું.
હમ
રાજ્યાભિષેક થતી વખતે એને જ્યારે રાજનું તિલક થવું જોઈએ એને બદલે એને જંગલમાં જવું પડ્યું, દર દર ભટકવું પડ્યું.
હમ હા.
રાજાના દીકરા હોવા છતાં કોઈ સૈનિક કે કોઈ રાજદ્વારી લોકો એને ખપ ન લગા. જંગલના વાંદરા બાંદરા જે કાંઈ છે, પ્રાણી પક્ષીઓ, એનાથી એણે યુદ્ધ લડવા પડ્યા.
હમ લડ પડ્યા. હમ હમ હમ
જટાયુથી માંડીને બધા એમાં આવી ગયા. એક જ પતિવ્રતતા હતા તેઓ શ્રી, તો પણ સમાજની રૂએ કોઈ વ્યક્તિએ સંદેહ માત્ર કર્યો કે માં જાનકી ભલે ગમે તેમ તમે પવિત્ર કહો, પણ એ ત્યાં રાવણની લંકામાં રહ્યા હતા એટલે મને સંશય છે એવું કીધું, તો લોકોના સંશયના માન ખાતર, અન્યથા આ તો લીલા જ હતી વન કાઇન્ડ ઓફ, કંઈ ભગવાન રામને સીતા ઉપર શંકા જાય એવું ન હોય, પણ તમારી શંકા જે છે એટલે કે લોકોની શંકા, એ શંકાનું નિર્મૂલન થવું જોઈએ.
હમ હા. હમ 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 હા. હમ હા. હમ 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 હમ
જુઓ, બે વસ્તુ છે.
હમ
રામ અને કૃષ્ણના બે અવતાર છે ને, એનું જો કળિયુગમાં શ્રેષ્ઠપણે જો આવિષ્કાર કરવો હોય ને આપણે બધાએ ઉત્તમ જીવન જીવવું હોય ને, રાજા રામ જેવો હોવો જોઈએ ને પ્રજા કૃષ્ણ જેવી હોવી જોઈએ.
વાહ વાહ.
રાજા રામ જેવો, એણે બધા જ આદર્શો પાળવાના, વિકલ્પો નહીં. ભગવાન રામે કોઈ વિકલ્પ પસંદ કર્યો જ નથી. દશરથ રાજાએ કીધું કઈ કઈને કે ભાઈ તને હું વચન આપીશ. હવે એણે વચન માગ્યું તો રાજા જ હતા ને, તો દશરથે કહી શક્યા હોત ને કે ભાઈ બીજું બોલો, નેક્સ્ટ, આ નહીં. પણ નો નેક્સ્ટ, નો નેક્સ્ટ, કુછ નહીં. અમે વચન આપ્યું, વાત થઈ ગઈ પૂરી. માગ એટલે વાત થઈ ગઈ પૂરી. એણે વચન આપ્યું તો પછી ભગવાનને તો તમે વિચાર કરો, જેનું રાજ્યાભિષેક થવાનું હોય એને બદલે 14 વર્ષ વનવાસ થાય તો ભગવાન રામ ન કે ભાઈ જો આ બે વાત તમારા પૂરતી હતી, જે કાંઈ વહીવટ હતો એ તમારા બે માણસનો છે, અમારો ક્યાં પત્તરખંડ? આપણે અત્યારના યુગમાં તો એવું કહીએ છીએ ને કે ભાઈ એ તમારો વિષય છે, તમે અમને ક્યાં હેરાન કરો, એવું કહી શકાય હોત. જુઓ, કૃષ્ણએ અનેક જગ્યાએ આવું બુદ્ધિપૂર્વકનો ખેલ નાખ્યો છે તમારી જાણ ખાતર. ભગવાન કૃષ્ણ સૂતા છે, કુરુક્ષેત્રનું યુદ્ધ થવાનું હતું, દુર્યોધન આવીને રાજા છે એટલે આવીને મસ્તિષ્ક પાસે આવીને બેઠો, અર્જુન છે તો પગ પાસે આવીને બેઠો, ભાઈ તો હું શિષ્ય છું, દાસ છું, બરાબર, અનુજ છું, એટલે ત્યાં આવીને બેઠો.
મસ્ત પર બેસી ગયો અર્જુન પગ પાસે.
ભગવાન કૃષ્ણ જાગે એટલે બેએ માગવાનું કે બોલો કોણ હું આવ્યું કોને હું જોઈએ છે. એટલે ભગવાન કૃષ્ણ ઉઠ્યા, જાગ્યા, એની નજર સૌથી પહેલા ક્યાં પડી?
પેલા અર્જુન પર.
અર્જુન પાસે. બોલ બેટા શું આવ્યો વગેરે વગેરે. તા તો દુર્યોધને કહો ભાઈ મને અહીં મારો પેલા વારો છે, ટોકન મેં લીધેલું.
હું પેલો આવ્યો.
તો કઈ રીતે? આ જુઓ ને હું તમારી બાજુમાં બેઠો, જોતા નથી? તો ભગવાન કૃષ્ણએ કીધું ઓહો તમે બાજુમાં, જો હું સૂતો તો મેં આમ નજર કરી, પહેલો નજર મારી અર્જુન ઉપર ગઈ એટલે પહેલો વારો મેં એનો લીધો, મને ખબર નહીં તમે આમ.
અર્જુન.
હવે આવું કોઈ દી હોય, ત્રિલોકનો નાથ હોય, ત્રિભુવનનો નાથ હોય, એ આવું કોઈ દી એને કોણ પેલો ને કોણ છેલ્લો ખબર ન હોય.
એની નજર.
મેં તમને કીધું ને એણે વિકલ્પ બુદ્ધિપૂર્વક પસંદ કર્યા, રામની જેમ આદર્શનું ન પકડી રાખ્યા, નહીં તો મહાભારત બીજું સર્જાય.
વાહ.
પણ આ કૃષ્ણ ભગવાને બુદ્ધિપૂર્વકના કીધું કે ભાઈ જો સમાજનું હિત જેમાં જળવાતું હોય એમાં કેટલાક આઉટ ઓફ વે જઈને કામ કરવું પડે તો પણ કરવું જોઈએ.
તો કરવાનું.
મહાત્મા ગાંધીજીએ પણ કીધું કે કોઈ અબળાની લાજ બચાવવી હોય અને કોઈ એની પાછળ પડનારા માણસને ખબર, તમને ખબર છે કે અબળા આ બાજુ ગઈ છે અને કોઈ અપરાધી આવીને તમને પૂછે કે હમણાં કોઈ મહિલાને તમે જોઈ અહીંથી ભાગતી, તો તમારે શું એમ ન કે સત્ય એ છે કે તમારે કેવું જોઈએ કે હા આ બાજુ ગઈ, તમારે કેવું જોઈએ, ખોટું બોલવું જોઈએ કે હા આવી હતી નહીં આ બાજુ ગઈ.
ખોટું બોલવું જોઈએ.
હવે એ બોલ્યા ખોટું, પણ એ જ પરમ સત્ય છે.
સત્ય છે.
કોકના લાભાર્થે કે હિતાર્થે તમે બોલાયેલું ખોટું એ જ પરમ સત્ય છે, જે કૃષ્ણ ભગવાને અર્જુનને દુર્યોધનના સંવાદમાં કીધું.
બોલાય ખોટું પણ સત્ય છે.
રામના કાળમાં એવું નહોતું.
રામે કીધું, માતાજીને કીધું, તમે મને જે કંઈ વચન આપ્યું છે તમારા બંને વચ્ચેનું, પણ મા બાપનું કોઈ વાત અમારે ઉત્થાપી નથી, એમ કરીને એ લોકો નીકળી ગયા જંગલમાં. કૃષ્ણ ભગવાને કીધું કે જો ભાઈ એ સતયુગમાં થયા, તમે બધાએ જોઈ લીધું ને હું રામની હાલત થઈ, 14 14 વર્ષ વનવાસમાં રહેવું પડ્યું, તે પછી પાછા એકને એક પત્ની હતા, પણ સમાજના રૂએ એને પાછું એની પોતાની રીતે અગ્નિનું સ્નાન કરવું પડ્યું. અને ભગવાન રામ અને લક્ષ્મણ પછી સરયુ નદીના કાંઠે ટૂંકમાં એના મહેલમાં ઊભા હતા. રામ રાજ્યની કથિત રીતે સ્થાપના થઈ ગઈ હતી. સ્થાપના થઈ ગઈ એટલે શું હોય, રામ રાજ્યનું ગુજરાતી કે તાળું ને કૂચી હોય નહીં, અનાદર નામની કોઈ ચીજ ન હોય, કેવળ ને કેવળ માનથી જ લોકો આદર સાથે બોલાવવાની વાતો આવે.
ચીજ હોય.
દરવાજો જ ન હોય, તમારે ક્યાંય આડસ ન હોય રામ રાજ્યમાં. એટલે મેં કીધું ને અનુક્રમણિકા ખોરવાયની એવી. તો ઋષિ મુનિ આવ્યા એટલે લક્ષ્મણજીએ હંમેશા પહેલાં રોક્યા કે પધારો, આદરપૂર્વક રોક્યા કે ઉભા રહ્યો, પણ પ્રભુ જે છે એ ત્યાં અત્યારે વિરામ કરી રહ્યા છે, એટલે તમને હું જવા દઉં છું, કંઈ વાંધો નહીં, આપનો પરિચય આપો, હું પ્રભુને કહું છું આપ કોણ છો, પછી આમ તેમ. હવે એ જમાનાના એ ઋષિ મુનિ, એ સાધક હતા, એ વીઆઈપી કાર્ડ ખોટે ખોટું કોઈનું લઈને નહોતા આવ્યા, એ સ્વયં એટલા સાક્ષાત વ્યક્તિત્વ હતા. એટલે એણે કીધું કે ભાઈ મેં તો સાંભળ્યું છે કે રામ રાજ્ય છે, અને રામ રાજ્યની સ્થાપનામાં વળી આ પ્રભુને મળવા આડસ ને એવું બધું ક્યાં રહ્યું, મારે મારી ઓળખાણ આપવી પડે ને મારે કાર્ડ બતાવવું પડે ને પછી જવાનું ને આ ક્યાં ડખો છે. એટલે એણે અંજલિ છાંટીને ભાઈ જે લક્ષ્મણ હતા એને મૂર્છિત કર્યા યા તો એને સમાપ્ત કર્યા, બેમાંથી એક સાંભળજો. હવે પછી પધાર્યા તેઓ શ્રી રામ પાસે. પ્રભુ રામ, મેં તમને કીધું ને આ તો બધા ઈશ્વરના અવતારો છે, એ બધું સમજી જ જતા હોય ને.
તારો છે.
એટલે એણે ગુરુદેવને કીધું કે હું આપને સાદર પ્રણામ કરું છું, પણ આપના આગમન પહેલાંની એક ઘટના વિશે વાત કરીને પણ મારે એક બીજી વાત કરવી છે, પછી આપ આપની વાત કરજો. કે તમે અહીંયા આવી ગયા લક્ષ્મણના આવ્યા પહેલા,
હા,
એનો અર્થ એમ ન, મારે એવું ક્યારેય માનવું ન જોઈએ કે લક્ષ્મણજી હુઈ ગયા કે જોકું આવી ગયું, પાન ખાવા ગયા ને એવું કંઈ હોય નહીં.
જોઈએ.
વાત થઈ ગઈ પૂરી.
પૂરી.
લક્ષ્મણ તમારા પહેલા લક્ષ્મણનું મારી સામે ન આવવું એનો અર્થ એમ છે કે લક્ષ્મણનું આ પૃથ્વી ઉપર ન હોવું. કારણ કે 14 વર્ષના વનવાસમાં હું ને મા જાનકી અમે ત્યાં સૂતા હતા, માની લ્યો અમારા આશ્રમમાં કે અમારા ઝૂંપડીમાં, Laxman is the only man 14 વર્ષ એ જાગરણ કરેલું છે.
જાગતા હતા. જાગૃત.
એટલે એ માણસની મારા પ્રત્યેની ભાવના વિશે મારે કોઈ સંદેહ કરવાનો આવતો નથી. એટલે લક્ષ્મણ નથી આવ્યા તમે આવ્યા એનો અર્થ લક્ષ્મણ નથી આ પૃથ્વી ઉપર, અને જો લક્ષ્મણ પૃથ્વી ઉપર ન હોય તો રામનો હોવાનો કોઈ અર્થ નથી.
અર્થ નથી.
એમ કરીને સરયુ નદીમાં એણે પોતાનો દેહ વિલય કર્યો. હવે તમે જુઓ, ભગવાન કૃષ્ણની આપણે વાત લઈએ છીએ કે એ શું કહે છે, આદર્શોને તમે પાળવા જાઓ તો નેરું તમને આવું જ મળે, તમારે જ વેઠવાનું આવે. એ મેસેજ સુધી કલયુગ, મેં કીધું ને પીપલ ઓફ the કલયુગ, એ કળયુગના પ્રજાઓને આપણને શિખામણ આપે ભગવાન કૃષ્ણ કે આદર્શ ખોટો નથી, પણ આદર્શના પાલન કરવામાં હંમેશા આવું વેઠવું પડે છે. એટલે આદર્શ જે છે ને ઓર્થોડોક્સ ન હોવો જોઈએ. ઓર્થોડોક્સનું ગુજરાતી જડ ન હોવો જોઈએ, એ પ્રવાહી હોવો જોઈએ અને ફ્લેક્સિબલ હોવો જોઈએ.
હોવો જોઈએ.
Krishna is the flexible man.
હમ.
Krishna ભગવાને કીધું કે કોકનું ભલું થતું હોય તો આંખ મીચામણાય કરવા, થોડુંક આડા અવળું બોલવું.
હા, કરી શકાય, કરી શકાય.
દ્વારિકામાંથી આ તમે વિચાર કરો, ઓલા મહેલમાં જન્માતા રામ અને જેલ જેવું જીવન જીવવા, અને આણે કીધું કે જો હવે મારો અવતાર તમે જુઓ, જન્માનું જેલમાં છે ને જો મેલ જેવું જિંદગી ન જીવું તો ફટ કહેજો. અને જીવાય તમે જાણો છો એ પ્રમાણે નદીઓ પોતાના રસ્તા મૂકે, રસ્તો તો છોડો, નદીઓ પોતાના જે છે પ્રવાહ અટકાવી દે અને રસ્તા કરી દે.
પ્રવાહ
અને એ સગા મામાને મારી નાખે તોય તમારે કહેવું પડે તારી લીલા અપરંપાર, તારી લીલા અપરંપાર.
પાર છે.
શું કામ? એ એટલો દોષિત જ હતો, પ્રજા માટે થઈને વાત કરી. અને પ્રજા મારે શું કામ? માખણ બધું જે મથુરા મગાવી રહ્યા હતા ગોકુળમાંથી, તો એ શું હતું?
હા.
એ વધારે પડતો ટેક્સ હતો. તો ભગવાને કીધું ભાઈ જો ખાતા વધે એ તમે લઈ જાઓ.
હા.
ટેક્સ કઈ રીતે વસૂલવાનો હોય? ભમરો જે રીતે ફૂલમાંથી રસ ચૂસી લે, ફૂલને કંઈ થતું નથી અને રસ ચૂસાઈ જાય છે.
નથી.
ટેક્સ એવી રીતે હોવો જોઈએ. તમે માખણ અમારે ખાતા વધે ને મગાવી લ્યો જુદી વાત છે, પણ જેટલું માખણ પેદા છે એટલું તમે બોલાવી લ્યો એ બરાબર નથી.
એટલે જ માખણ ચોરી, માખણ ચોરી કરી.
એટલે એણે માખણ ચોર, આપણે જે કહીએ છીએ માખણની ચોરી, ટેક્સની ચોરી કહું છું, એ ટેક્સની ચોરી આજના ભાષામાં. તે દિવસે એણે માખણ ચોરી, ભાઈ ન તો એને ક્યાં ગાયુંની તાણેથી નંદરાજાના ઘરે તો 11,000 કે 51,000 ગાયુંને જે આપણે 5-5.25 લાખ ગાયું હતી ને એવું ભાગવતમાં વર્ણન છે.
હા.
તો વાંધો એને ખામી નથી, પણ એણે બીજાને પ્રેરણા આપવા માટે થઈને કે જુઓ ભાઈ, આવી રીતે તમે દીધા જ કરશો તો શાસક તો તાનાશાહ બની જશે. તમે વિરોધ કરો યાર કોઈ પણ ભોગે. એટલે એણે લીડ લીધી. Krishna is the leader. ભાઈ અમે તમને કહીએ છીએ કે તમે આવી રીતે સહન ના કરો, બુદ્ધિપૂર્વક કરો. તો બધા કે ભાઈ કોણ કરે? અત્યારની જેમ જ બધા યુવાનો કહે છે ને ભાઈ આનો આપણે શું કરીએ કે ઓલા કીધું ના હું કરીએ કેમ ના હાલે, તમારે શિખર ઉપર ચડવું તળેટીથી શરૂ કરવું પડશે. That's all. તમે ચર્ચા કરશો તો કંઈ નહીં થાય. તમારે શિખર ઉપર જવું છે, તમે you have to climb it. તમારે એક પછી એક પગથિયા ચડવા પડશે. ચાલો હવે શરૂઆત હું કરું. Charity begins from the home, એવું એક કહેવત છે. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે હતાશ નિરાશ થઈને ઓહો હો તાનાશાહ છે કંસ, તાનાશાહ છે, આપણે કંઈ ન, એવું ના ભાઈ સાહેબ, તમે લડી લ્યો હો વાતની એક વાત. તો ઓલાએ કીધું ભાઈ લડી લ્યો, તમારે બોલવું છે પણ અમારે લડવું કેમ છે? ના ના, હાલો, charity begins from the home. હું આવું છું, હું નેતૃત્વ કરું છું, લીડર હું બનું છું, ચાલો મને તો કઈ વાંધો નથી. હું અને બધાને ખબર કે આ ત્રિભુવનનો નાથ છે બુદ્ધિપૂર્વકનો, કારણ કે મેં કીધું એના મુખમાં બ્રહ્માંડ જોવું તો યશોદાની આંખ જોઈએ, એના જેવો તો છે.
યશોદા બનવી પડે.
એટલે કૃષ્ણ કીધું તું લીડ લે, એટલે તારા સગા મામા છે જે છે તું લડી લેજે. એને કીધું કોઈ પ્રોબ્લેમ નહીં, હું લીડ લઉં છું. એટલે જ એને ઘરે ઘરે જઈ અને માખણની ચોરીઓ કરી, માખણના લોંદા ઉડાડ્યા કે ભાઈ તમે ખાઓ પેટ ભરીને, બધું દહીં ન દ્યો.
ચોરી કરી.
અને કંસને કીધું કે આ તું કરે છે ખોટું કરે છે.
ખોટું છે.
ટેક્સ મેં કીધું એમ ભમરો ફૂલમાંથી લે એમ જ લેવાનું હોય છે. અમારા પહાડા દેખાઈ જાય એટલું હદે કુપોષિત, જે અત્યારે આપણે વિષય આવે છે ને, કુપોષિત બાળકો, એવું ન થવું જોઈએ.
હા,
કુપોષિત સમાજ ન હાલે. તમારી પાસે વધુ એ તમે રાજ્ય સાથ કરી લ્યો, પણ પ્રજાનું છે એને પાસે રહેવા દો.
લઈ શકો.
એટલે એણે માખણ ચોરી કરી. એટલે પ્રત્યેક એની જે લીલા છે એ વર્તમાન યુગમાં પણ બિલકુલ બંધ બેસતી આવે છે. કૃષ્ણને એ નજરે જોવાની જરૂર છે.
સર, ખૂબ સરસ વાત કરી ગીતા ઉપર, કૃષ્ણ ઉપર. પરંતુ સર, આજે આપણે જોઈએ તો જન્માષ્ટમી છે ને હવે આપણે જન્માષ્ટમીનો ઉત્સવ જોઈએ તો ઉત્સવ તો ઉજવાય છે, પરંતુ ખાસ કરીને મોબાઈલ સુધી ઉત્સવ સીમિત થયો એવું પણ ક્યાંક ને ક્યાંક લાગે છે. કારણ કે આપણે જોઈએ લોકો સ્ટોરીઓ ચડાવતા હોય છે, વોટ્સઅપમાં સ્ટેટસ મૂકતા હોય છે, પરંતુ જે ખરું મહત્વ છે તે ક્યાંક ને ક્યાંક ચૂકાઈ જાય છે. જો એ પણ શીખી શકીએ તો ક્યાંક ને ક્યાંક શું ફાયદો થઈ શકે સર, એના વિશે જાણવું છે.
આના વિશે ધર્મગુરુઓથી માંડીને જે હવે તો બંધ થઈ ગઈ, જે રાસલીલા એક જમાનામાં તરગાળાવાળા ગામડામાં તરગાળા રમવા આવતા હતા એવી રીતે, કારણ કે દ્રશ્ય માધ્યમ જે છે ને, વાંચન વાંચનનો કોઈ પણ એટલી ફુરસદ નથી રહી.
હમ હમ હમ
દ્રશ્ય માધ્યમ બહુ સૌથી પહેલી તમારી જાણ ખાતર ચિત્ર થકી જ લોકો એકબીજાને ઓળખતા છે. ક ખ ગ ઘથી માંડીને આ સિંહ છે, નાનું બાળક હોય ને તમે દર્શાવો, તમે સિંહ એમ લખો, લાયન લખો તો નહીં ખબર પડે.
ઓળખે છે. હમ
સિંહ દોરો એટલે કહી દે કે આ સિંહ, એને ચિત્ર માધ્યમ કેમ. એમ હવે જે આ કૃષ્ણ લીલાઓ જો કે હવે વધવા માંડી છે, ઠેક ઠેકાણે થાય છે.
હમ હા.
રાજકોટમાં તમે જુઓ, ઠેક ઠેકાણે આખું ગામ ગોકુળિયું થઈ જવાનું, ચારેકોર કૃષ્ણ લીલાના વિવિધ ફ્લોટ્સ લગાવવાના, વિશાળ શોભાયાત્રા નીકળવાની.
હમ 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 હમ
પણ તમે જેમ કીધું એમ આ બધું વોટ્સઅપ ઉપર શું કામ રહે છે, એટલે કહું છું કે લોકોમાં શું થઈ ગયું છે, એક આપણે હજી એ સંસ્કૃતિમાંથી જ આવીએ છીએ ને, કારણ કે અત્યારે આપણે જુદી રીતે જીવી રહ્યા છીએ, આપણે આપણા હાટું જીવતા જ નથી.
હમ હમ
તમે એક મને સારામાં સારું ગુડ મોર્નિંગનો વિચાર મોકલો ને, મને એમ થાય કે તમારા કરતાં હું સારું મોકલું તો જ મને હવે સંતોષ થાય. તમારો સારો છે એનો thank you નહીં, એની સરાહના પણ નહીં, પણ તમારા કરતાં હું ભલે બજારમાં ગમે ત્યાંથી આવ્યો હોય ઉહેડીને પણ તમને હું ફોરવર્ડ કરે છૂટકો કરું તો એ મને સંતોષ થાય.
હમ હમ હમ
એટલે હવે ચેકમેટ જેને કહે છે ને એ ટાઈપની આપણી લાઈફ છે, એટલે આ વોટ્સએપ પૂરતી રહે છે.
હા. હમ
પરંતુ ખરેખર હું તમને કહું કે કૃષ્ણ ભગવાનને સરળ રીતે સમજાવવાવાળા લોકો હોવા જોઈએ અને શેરીઓ ગલીઓમાં હોવા જોઈએ, એવરીડે વાળા હોવા જોઈએ. ખાસ કરીને તમને કહું, શિક્ષણ, શિક્ષણ ને શિક્ષણ.
હમ
શિક્ષણમાં જો આ વાત મૂકી દેવામાં આવે ને ગીતાજીના શ્લોકને બુદ્ધિપૂર્વક એને ધર્મની રીતે ના જુઓ ને, જેમ અત્યારે આપણે ચર્ચા કરીએ, ક્યાં ધાર્મિક ચર્ચા કરીએ આપણે, ક્યાં ધર્મગુરુ છે કે વક્તા છીએ આપણે?
હમ હા હા. હમ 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 હા. હમ
ભગવાન કૃષ્ણને ભાઈ એણે આવું કર્યું એટલે નક્કી કાંઈક લોચો છે, એણે તો બહુ રસ્તો તો કાઢી લીધો.
હમ
સમસ્યાનો તો પહાડ એને હતો, જૈનમાં ત્યારથી માંડીને નકરી અહીંયા દ્વારકામાં આવ્યા, યદુનંદનનો નાશ કરવાનો થયો વખત આવ્યો ત્યાં સુધી એને નકરી સમસ્યા છે.
હમ
પોતે બાણ ખાઈને ભીલના એને દેહ ત્યાગ્યા, તો સમસ્યાથી તો ભરપૂર તેઓ સ્વયં હતા.
હમ હા, હમ હમ
છતાંય તમે અખિલમ મધુરમ તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં કૃષ્ણ માત્ર તમે ખાલી દ્રશ્ય એનું જુઓ, દર્શન કરો, તમારું મન પુલકિત થઈ જાય છે.
હમ હા. હમ પ્રફુલ્લિત થઈ જાય. હમ
એ શું સૂચવે છે કે ભાઈ આનું જીવનમાંથી તમારે મારે પ્રેરણા લેવાની હોય ને.
હમ
આટલી બધી જેટલી દુર્ગતિ થઈ રહી છે તેમ છતાંય પણ આનંદ મંગળમાં રહેવું ને લહેર કરવી, એ કૃષ્ણ કહે છે કે તમારું જે જીવન છે એને ઉત્તમ બનાવવું તો કઈ રીતે બનાવવું જોઈએ? નાની નાની વાતમાં તમે છંછેડાઈ જાઓમાં.
હમ હા, છલકાતા નથી.
અધૂરા ઘડા છલકાય, પૂર્ણ ઘડા ક્યારેય છલકાતા નથી હોતા.
હમ
તમે જ્યારે ફાસ્ટફૂડ જેવું ખાવ છો, જેમાં આની પહેલાં મેં આપણે કીધું જાય તે વિષયનો ઉપર એ વાત જે મેં કરી ગીતાના શ્લોક કે ભાઈ તમે લોકો વિષયને આસક્ત એવું જ મોબાઈલમાં જોયા કરો તો તમારો સત્યાનાશ થાય, તમારો મગજ ઠેકાણે ન.
જોયા કરો છો. હમ
એટલે શું થવાનું કે ક્રોધાત ભવતી સમોહાત, સમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ વિભ્રમ બુદ્ધિનાશો અને બુદ્ધિનાશો પ્રણશ્યતિ. ક્રોધાત ભવતી સમોહા. તમે જ્યારે આ પ્રકારનું તમારું માઇન્ડ ડખે ચડી ગયેલું હોવાનું, એટલે તમે શું કરશો? સમોહાત સ્મૃતિ વિભ્રમ, તમે ક્યાંક આવું આસક્ત થયેલા લોકો, એટલે કે મોબાઈલમાં આવનારી દુર્ગતિને તમે જુઓ, એમાં જેટલી ખરાબી છે તમે જોશો ને, એટલે સ્મૃતિ વિભ્રમ, તમે ભૂલી જશો કે તમે કોણ છો, તમે કોના સંતાન જુઓ, તમે કયા કુળના કુંવર જુઓ, તમે કઈ જ્ઞાતિના, કઈ સંસ્કૃતિ, બધું ભૂલી જશો.
હમ સંસ્કૃતિ છે.
તમે નેરા ભૂખા વરુ જેવા માણસ થઈ જશો. તમને કેવળ ને કેવળ, જેમ અત્યારે આપણે કલકત્તાના રેપની વાત મેં કરીને કે જાનવરને પણ શરમાવે એ ટાઈપની એણે હેવાનિયત આદરી.
હા,
શું કામ? એ આપણે જાણીએ છીએ, દારૂ પીધો, પોર્ન ફિલ્મ જોઈ અને પછી એણે આ દુષ્કૃત્ય કર્યું અને એ આની ટેવવાળો હતો, કારણ કે ત્યાં એનામાંથી કૃષ્ણત્વ જ બાદ થઈ ગયેલું હતું, કંસત્વ જ હતું કેવળ ને કેવળ. એટલે આ પરિસ્થિતિ થઈ. એટલે આજના યુવાનો એ પણ હું કહું કે આ જન્માષ્ટમીની મટકી ફોડના આ તે ઠીક જ છે બધું આનંદ મંગળ, પણ એનો જે તત્વ, જે સાર છે, થોડું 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 સારા માણસો જો કંઈ કહે ને કે ભાઈ તમે આવી રીતે તમારું મગજ જે ક્રોધમાં કરશો ને ક્રોધને કારણે તમારી સ્મૃતિ વિભ્રમ થઈ જાય, સ્મૃતિ વિભ્રમ બુદ્ધિ નાશો, તમારું આવું થાય છે, ભૂલી જાઓ તમે કોણ છો, તમારી બુદ્ધિ નાશ થઈ જશે. તમને બેન, દીકરી, મા, પત્નીમાં પણ ખબર નહીં પડે, ભેદ નહીં રહે, કારણ કે આ એ પ્રકારનું આ દુષ્કૃત્ય આચરવાની ઘટના બને છે. એટલે એમ કહું છું કે કૃષ્ણને એટલે જ પૂર્ણ પુરુષોત્તમ કીધું છે. તમે તમારી લાઈફ, તમારી ને મારી બધાને આપણે મેક્સિમમ આયુષ્ય 100 વર્ષનું હોય છે, પણ 70-75 વર્ષે લગભગ બધાના દાવ ડિક્લેર થઈ જતા હોય છે.
થઈ જાય છે.
તો પૂર્ણ પુરુષોત્તમે જે રીતે પોતાના આયુષ્યકાળમાં આપણને બધા જ આયામોમાં પોતાની જીવન લીલા થકી આપણને માર્ગદર્શિત કર્યા છે, આપણે કૃષ્ણને એ રીતે જાણવાની જરૂર છે, એને માણવાની જરૂર છે, એને વિશ્લેષણ કરવાની જરૂર નથી. કૃષ્ણ મારા કરતાં કોઈ સારું કૃષ્ણનું બોલી નાખે એટલે એ સારો, હું ખરાબ. અરે ભાઈ છોડો યાર, આપણી શું હેસિયત હોય અખિલ બ્રહ્માંડના નાથનું વર્ણન કરવાનું. વેદ વ્યાસે પર રામાયણ લખી લખ્યું નેતિ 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 હે પરમાત્મા, તારી લીલાનો કોઈ પાર નથી.
નેતિ.
તો આપણે તો શું કરી શકીએ?
પાર નથી.
પણ હું એમ કહું છું કે આ કૃષ્ણત્વ જે છે ને એ કૃષ્ણત્વને આજની પેઢીને ખાસ કરીને પાવાની જરૂર છે.
વાહ.
એક એક ટીપા પોલિયોના પાઈને એની જેમ આ કૃષ્ણના પાઈ દે ને એક એક ટીપા કૃષ્ણત્વના, તો પણ અતિ ઉત્તમ જીવન થઈ શકે એમ છે.
હમ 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 વાહ.
That's all.
Sir, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે ખૂબ સરસ વાત કરી કે કૃષ્ણને જાણવાની નહીં પણ માણવાની જરૂર છે, અને આજના સમયમાં પણ કૃષ્ણ એટલા જ સાંપ્રત છે અને તેમને આપેલા ભગવદ્ ગીતા ગ્રંથ છે તેને જો વાંચીશું અને આગળ વધીશું તો જીવનને જે છે સાકાર રીતે પામી શકીશું. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.